નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર બારની આપણે વાત કરી રહ્યા છીએ. ખનિજ અને શક્તિના સંસાધનો, અલગ અલગ પ્રકારના ખનિજો વિશે આપણે જાણકારી મેળવીએ છીએ. ભાગ એકની અંદર લોખંડ અને મેંગેનીઝની વાત કરી. હવે આ ભાગ બેની શરૂઆત કરીએ અને જુદા જુદા ખનિજો વિશે જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ. તાંબુ આપણા રોજિંદા જીવનમાં અનેક પ્રકારે ઉપયોગમાં આવે એવું સરસ મજાનું ખનિજ એટલે તાંબુ. તાંબાને ટીપીને અલગ અલગ આકાર આપી શકાય છે, એટલે તાંબાનો ઉપયોગ ઘણો બધો પુષ્કળ પ્રમાણમાં થાય છે અને માનવીના સર્વપ્રથમ ઉપયોગમાં આવેલી ધાતુ એટલે તાંબુ એવી માન્યતા છે. એટલે પાષાણ યુગ પછી તામ્ર યુગની શરૂઆત થઈ, એટલે તામ્ર યુગને ધાતુના યુગનો સૌથી પહેલો તબક્કો ગણવામાં આવે છે. તાંબાના વાસણો હજી આપણા ઘરોમાં જોવા મળે છે. પહેલાના સમયમાં તાંબા પિત્તળના વાસણોમાં જ લોકો જમતા, કારણ કે એમાં જમવાથી રસોઈ ઝેરી ન થતી. આયુર્વેદની દ્રષ્ટિએ પણ એ શ્રેષ્ઠ ગણાતું. હવે તો તાંબાની નાનકડી લોટી રહી ગઈ છે ભગવાનને પાણી ચડાવવા માટે. તો સુશોભન માટેના સાધનો હોય, ચલણી સિક્કા, છાપકામ કરવા માટેના બીબા હોય, એ બધું તાંબામાંથી બને છે. રંગીન કાચ, યાદ રાખજો, રંગીન કાચ, મેંગેનીઝની અંદર પણ આ શબ્દ આવ્યો હતો અને તાંબાની અંદર પણ આ શબ્દ આવે છે. જંતુનાશક દવા બનાવવા માટે, વિસ્ફોટક પદાર્થો બનાવવા માટે, એટલે બોમ્બ જેવા વિસ્ફોટક પદાર્થો બનાવવાના હોય તો એમાં પણ તાંબાનો ઉપયોગ થાય છે. પછી તાંબુ છે એ મિશ્ર ધાતુ બનાવવા માટે પણ એનો ઉપયોગ થાય છે. અલગ અલગ પ્રકારની મિશ્ર ધાતુ કે ભાઈ એમાં જસત ભેળવો, તાંબાની અંદર જસત ભેળવો એટલે શું મળે છે? પિત્તળ. અને તાંબાની અંદર કલાઈ ભેળવવામાં આવે તો મળે છે કાંસુ. એટલે તાંબુ અને જસત એ બંનેનું જો મિશ્રણ થાય તો બની જાય છે પિત્તળ. તાંબુ અને કલાઈ, તાંબુ અને કલાઈ એ બંનેનું મિશ્રણ થાય તો બની જાય છે કાંસુ. સોનું ચાંદી એના આભૂષણો બનાવવાના હોય ત્યારે એમાં પણ તાંબાનું મિશ્રણ કરવામાં આવે છે.
તાંબુ એક સરસ મજાનું ઉત્તમ વિદ્યુત વાહક છે. વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થઈ શકે છે. એટલે વીજળીના તાર બનાવવાના હોય, વીજળીના સાધનો બનાવવાના હોય, radio, telephone, refrigerator, air conditioner, આવા કોઈ પણ પ્રકારના સાધનો બનાવવાના હોય તો એની અંદર તાંબાનો ઉપયોગ થાય છે. અને પહેલું નામ આપ્યું હોય એટલે સમજી લેવાનું કે ત્યાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. તો તાંબુ ઝારખંડ, મધ્યપ્રદેશ, રાજસ્થાન ત્યાંથી વધારે ઉત્પાદન થાય છે. સિક્કિમ, આંધ્રપ્રદેશ, બિહાર, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાંથી પણ તાંબુ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ એલ્યુમિનિયમ. એલ્યુમિનિયમ બે ગુણ માટે અગત્યનો પ્રશ્ન. હવે એલ્યુમિનિયમ પહેલા તો મળે છે શેમાંથી? તો કે ભાઈ બોક્સાઇટમાંથી મળે. બોક્સાઇટ આમ તો સૌથી પહેલા ફ્રાન્સના લેબોક્સ વિસ્તારમાંથી મળ્યું. ફ્રાન્સનો વિસ્તાર છે લેસબોક્સ, એટલે એની ઉપરથી બોક્સાઇટ નામ પડ્યું છે. અને બોક્સાઇટના બે દીકરા, એક તો એલ્યુમિનિયમ અને એનો બીજો દીકરો છે એલ્યુમિના, મીના. એટલે એલ્યુમિનિયમ અને એલ્યુમિના એ બોક્સાઇટમાંથી મળે. તો એલ્યુમિનિયમ એકદમ ડાય ડમરી, એકદમ સરસ મજાની ધાતુ, અને આપણા રોજિંદા જીવનમાં એલ્યુમિનિયમનો ઉપયોગ પણ ઘણો બધો થાય છે, કારણ કે વજનમાં એકદમ હલકી છે, મજબૂત છે, ટકાઉ છે, એટલે એની હેરફેર કરવી એકદમ સરળ થઈ જાય છે. વિદ્યુતની સુવાહક છે, એટલે વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થઈ શકે છે અને કાટ લાગતો નથી. એનો મહત્વનો ગુણ, એલ્યુમિનિયમમાંથી બનેલી ઘણી બધી વસ્તુ આપણી આજુબાજુના વિસ્તારોમાં પણ જોવા મળે છે. એલ્યુમિનિયમની બારી, દરવાજા, ગ્રીલની અંદર એનો ઉપયોગ વધારે પ્રમાણમાં થવા લાગ્યો છે, કારણ કે કાટ લાગતો નથી. લોખંડની ગ્રીલ બનાવશો તો કટાઈ જશે, પણ એલ્યુમિનિયમને વર્ષો સુધી કંઈ થતું નથી અને ટીપી શકાય છે ભાઈ, ગમે તે આકાર આપી શકાય છે. એટલે એલ્યુમિનિયમ એનો ઉપયોગ વર્તમાન સમયની અંદર બહોળા પ્રમાણમાં થાય છે. તો ઘર વપરાશના વાસણો, વીજળીના સાધનો, વીજળીના તાર, બારી બારણાના ફિટિંગ, રંગ, વાહન, આ બધી વસ્તુ બનાવવા માટે એલ્યુમિનિયમનો ઉપયોગ મોટા પાયા ઉપર થાય છે. તો મોટર, રેલવે, વિમાન, અલગ અલગ પ્રકારના યાંત્રિક સાધનો બનાવવા માટે પણ એલ્યુમિનિયમનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થાય.
તો આ બધી વાત છે એલ્યુમિનિયમની. મળે છે ક્યાંથી? તો કે ભાઈ ઓરિસ્સા, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને ગુજરાતમાંથી એ બોક્સાઇટ જે મળે છે અને બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે. ડેક્કન ટ્રેપની ભૂસ્તરીય રચનાવાળા પ્રદેશ. આ જે ચિત્ર તમને દેખાય છે એ ડેક્કન ટ્રેપની ભૂસ્તરીય રચનાવાળો પ્રદેશ છે. એટલે પહાડી પ્રદેશ હોય અને પહાડી પ્રદેશની અંદર સ્ટેપ પડી ગયેલા હોય એવા પ્રદેશમાંથી આ બોક્સાઇટ મળે અને બોક્સાઇટમાંથી પછી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. અબરખ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ. અબરખના ગુણધર્મો અને ઉપયોગો જણાવો. બોર્ડની પરીક્ષામાં ઘણી બધી વખત આ સવાલ પૂછાય છે. તો અબરખ છે એ પારદર્શક છે, મતલબ કે એમાં આરપાર જોઈ શકાય છે. સ્થિતિસ્થાપક છે એટલે પોતાની મૂળ સ્થિતિ જાળવી શકે છે. ગરમી અને વિદ્યુતનું અવાહક છે એટલે વિદ્યુત પ્રવાહ એમાંથી પસાર થઈ શકતો નથી, ગરમી છે એમાંથી પસાર થઈ શકતી નથી, એટલે ગરમ ન થાય. વીજળીનું ઊંચું દબાણ સહન કરી શકે છે, એટલે તો એનો ઉપયોગ હીટરની અંદર વધારે પ્રમાણમાં થાય. હીટર અને ઇસ્ત્રી, ઇસ્ત્રીના જે બે પડ હોય એમાં વચ્ચેના ભાગમાં અબરખ મૂકેલું હોય. પાણી ગરમ કરવા માટેના જે હીટર આવે એમાં અબરખનો ઉપયોગ થાય, કારણ કે અબરખ વાપરવાથી શોર્ટ સર્કિટ નથી થતો. એ વિદ્યુતનો અવાહક છે, એટલે ઋણ ધ્રુવ અને ધન ધ્રુવ એને ભેગા થતા અટકાવે છે અબરખ. તો વિદ્યુત રોધક અને અગ્નિરોધક, એટલે આગને આગળ વધતી અટકાવવી હોય તો પણ અબરખનો ઉપયોગ કરી શકાય. એટલે વીજળીના સાધનોની અંદર રેડિયો, ટેલિફોન હોય, વિમાન, મોટર, ગ્રામોફોન, જેને દેશી ભાષાની અંદર તાવડી બાજુ કહી શકાય, એ ગોળ ગોળ ફરતું હોય અને એની પર ગીત રેકોર્ડિંગ કરેલા હોય. ઘણા વર્ષો પહેલા હમ સાથ સાથ હૈ કે મેને પ્યાર કિયા જેવા પિક્ચરની અંદર જે અંતાક્ષરીનો પ્રોગ્રામ આવે એની અંદર એ ગ્રામોફોન બતાવે છે. ધ્વનિ શોષક પડદાની અંદર અબરખનો ઉપયોગ થાય. આ શબ્દ બહુ ખાસ મહત્વનો છે. મોટા મોટા મલ્ટીપ્લેક્સ સિનેમાની અંદર તમે જાઓ છો અને ખૂબ મોટા મોટા સ્ટીરિયા મૂકેલા હોય, ખૂબ ઊંચો અવાજ થતો હોય, છતાંય ત્યાં પડઘા પડતા નથી. આપણે કોઈ સભાખંડની અંદર બેઠા હોય તો પણ ત્યાં પડઘા પડતા નથી. શું કામે? કે ભાઈ દિવાલની અંદર અબરખ મૂકેલું હોય.
અને સિનેમા ગૃહની અંદર જે મુખ્ય કાપડનો પડદો હોય એની પાછળના ભાગમાં અબરખનો પડદો હોય અને એને કારણે પડઘા પડતા નથી, કારણ કે અબરખ છે એ અવાજનું શોષણ કરે છે. એટલે ધ્વનિ શોષક પડદાની અંદર અબરખનો ઉપયોગ થાય છે. કાચને વધારે ચમક આપવા માટે કાચના પૂરક પદાર્થ તરીકે પણ અબરખનો ઉપયોગ થાય છે. તો આ વાક્ય ખાસ અગત્યનું કે અબરખના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત પ્રથમ નંબરે છે. આખા વિશ્વની અંદર અબરખનો સૌથી વધુ ઉત્પાદન એ ભારતમાં થાય. એના પ્રાપ્તિ સ્થાનો બિહાર, ઝારખંડ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન એ બધા એના મુખ્ય પ્રાપ્તિ સ્થાનો છે. એ સિવાય કર્ણાટક, પશ્ચિમ બંગાળ, તમિલનાડુમાંથી મળે. અને ભારતની અંદર મસ્કોવાઇટ અબરખ એટલે એકદમ આછા રંગનું પારદર્શક અબરખ, એનો મોટો વિશાળ જથ્થો છે. તો આ લેક્ચરની અંદર આપણે મેંગેનીઝની વાત કરી, એલ્યુમિનિયમની વાત કરી, તાંબાની વાત કરી, અલગ અલગ પ્રકારના ખનિજોની વાત આપણે આ ભાગ બે ની અંદર કરી. આવી જ રીતે આગળ પણ અલગ અલગ પ્રકારના ખનિજો વિશે આપણે શીખવાનું છે. નમસ્કાર.